મિત્રો, શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો આપણે સૌરાષ્ટ્રમાં એક સિસ્ટમ છે કે 12 મહિનાનું એક સાથે સ્ટોરેજ કરી લેતા હોય. શેનું સ્ટોરેજ? તો કે સિંગ તેલનું, પ્યોર સિંગ તેલ. પણ અત્યારે બધાને ખબર છે કે ભેળસેળ વાળું આવે છે, ઓરિજિનલ ક્યાં આવે છે? તો તમને હું અત્યારે બતાવીશ કે ઓરિજિનલ ક્યાં મળે છે, કઈ જગ્યાએ. તો કે આપણા રાજકોટમાં જ ગોંડલ રોડ ઉપર, નવા 150 ના રોડના કોર્નર ઉપર કોરાટ ચોકડી આવે. કોરાટ ચોકડીની બાજુમાં જ છે ધરતી મિની ઓઇલ. અહીંયાથી ભારતભરમાં લોકો તેલ લઈ જાય છે. અહીંયા નજરની સામે લાઈવ બનાવે છે અને સાહેબ, પ્યોર નેચરલ તમારી નજરની સામે ડબલ ફિલ્ટર કરે છે. ડબલ ફિલ્ટર. અહીંયા સ્ટોરેજ નથી રાખવામાં આવતો કે નથી સ્ટોક કરવામાં આવતો, નથી ટાંકા ભરવામાં આવતા. જેવું ડબલ ફિલ્ટર ઓઇલ થઈ જાય એટલે 15 કિલોનો ડબ્બો ભરી અને લોકો ત્યાંથી લઈ જાય. અને અહીંયાથી હોલસેલમાં કોઈ નથી લઈ જતા, કારણ કે અહીંયા હોલસેલમાં આપતા જ નથી. અહીંયા તો રિટેલ જ આપે છે. રિટેલમાં ભેડું નથી થતું, કારણ કે રાજકોટમાં લગભગ લોકો, લગભગ ફ્લેટમાં આ ધરતી મિની ઓઇલનું જ ઓઇલ વપરાય છે. કારણ કે સાહેબ, નેચરલ, તમારે ક્યારે બીમાર પડવાની તો વિચાર જ નહીં કરવાનો, ક્યારે તમે બીમાર જ ન પડો એવું સિંગતેલ. કારણ કે આમની જે મગફળી છે ને, મોંઘા મોંઘી જે મગફળી આવે ને, એ જ મગફળી અહીંયા વપરાય છે. બાકી હાલો, હું તમને બતાવું કે કેવી રીતે બને છે. જો, જે બારે મગફળી હતી ને, મગફળીને અહીંયા નાખવામાં આવે, અહીંયાથી ઉપર જાય. ઉપર જાય ને એટલે આ ચાયણામાં ચરાઈ જાય. ચાયણામાં એટલે ચરાઈ કેવી રીતે? તો કે એને જે મગફળી છે, મગફળીને ફોલવામાં આવે છે. શિંગદાણા અલગ થઈ જાય, કચરો અલગ થઈ જાય, ફોતરા અલગ થઈ જાય. પછી એને અહીંયા ચારવામાં આવે છે. અહીંયાથી ઉપર જાય. હવે ત્યાંથી જે મગફળી ફોલાણીને, એ ફોલાઈને આમાં સીધી આવે, આમાંથી સીધી આમાં આવતી જાય, એટલે અહીંયાથી ઓઇલ નીકળે. આ જે ઓઇલ નીકળે છે, જે વધારાનો જે ફોતરા ને એ બધું હોય, એનો અહીંયા ખોળ બને છે. આપણે ખોળ તો બધાએ જોયો છે ને, એ ખોળ પણ અહીંયા બની જાય છે. હવે અહીંયાથી આ ખોળને પાછો ડબલ ફિલ્ટર કરે છે. અહીંયાથી પાછો આમાં ખોળ આવી જાય, એમાંથી પાછું તેલ નીકળે છે. હવે અહીંયા તમને થોડુંક વધારે ચોખ્ખું તેલ દેખાય. ભાઈ, અહીંયાથી જે ચોખ્ખું તેલ થાય એને આગળ તમને બતાવું કે કેવી રીતે પાછી બીજી શું પ્રોસેસ છે. હવે ત્યાંથી પાછું જે તેલ આવ્યું ને, એ અહીંયા તમે કાચું તેલ જોઈ શકો છો. આને કાચું તેલ કહેવાય. આપણે બધાને ખબર છે ને કે કાચું તેલ, તો એ આ કાચું તેલ છે. આ પંપ છે. હવે આ પંપમાંથી પછી અહીંયા આ એક ફિલ્ટર છે, આ ફિલ્ટરમાં આવે એ તેલ પાછું. જો, આ પેલું ફિલ્ટર કહેવાય, આ પેલા ફિલ્ટરમાં આવે. અહીંયાથી પાછું ગાળવામાં આવે તો આને ડબલ ફિલ્ટર, એટલે કે આ બીજા નંબરનું ફિલ્ટર. અને કાપડના કાપડમાં ગાળવામાં આવે છે. બીજું જેવું તેવું કાપડ નહીં, કોઈ કેમિકલ એસન્સ નહીં સાહેબ, પ્યોર ખાલી નેચરલ આ કોટનના કાપડમાં જ ગરાય છે. અને આ નેચરલ તમે જોઈ રહ્યા છો કે આ લાઈવ તમારી નજરની સામે આ ઓઇલ છે. અને અહીંયાથી જેવું આવે છે ઓઇલ ડબલ ફિલ્ટર થઈને, એટલે સીધો 15 કિલોનો ડબ્બો ભરાય છે. અહીંયા જેવો 15 કિલોનો ડબ્બો ભરાય, અહીંયા લાઈવ તમારી નજરની સામે જોવાનું, 15 કિલો પૂરેપૂરો નેટ વજન. એટલે આ થઈ જાય એટલે સીધો અહીંયા બૂચ લાગી જાય, બૂચ લાગીને માથે સ્ટીકર લાગી જાય. અને અહીંયા હજી અહીંયા ઊભા રહીએ ને રાખે ને 10 ડબ્બા, ત્યાં તો પાછળ 10 ડબ્બા લઈને જતા રહીએ, ખબર એ ન પડે. તો સાહેબ, તમારે જો આ ઓરિજિનલ સિંગતેલ લેવું હોય, ઓરિજિનલ સિંગતેલ ખાવું હોય, ક્યારેય બીમાર ન પડવું હોય તો ધરતી ઓઇલ મિલમાં પહોંચી જજો. વધુ માહિતી માટે આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. અમદાવાદમાં પણ ડેપો છે, ગાંધીનગરમાં ડેપો છે, ત્યાંથી તમારે હવે લેવા આવવાની જરૂર નથી. તમે ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, નંબર ઉપર સંપર્ક કરો એટલે તમને આ ઓરિજિનલ સિંગતેલ મળી રહેશે.